નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની નવલકથા રા ગંગા જડિયો પ્રકરણ 15મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પાછા વળતા વૈશાખ મહિનાના આગ વરસાણ મધ્યાહે જ્યારે રાયે પોતાનો સરસાલો પાછો હકારી મૂક્યો ત્યારે રે એ રસાલામાં બે માણસોનો ઉમેરો હતો. એક ભીલ જુવાન ને બીજી એની માતા. એ સબરભર તીર્થભૂમિ વિશે ન તો પ્રાચીન કુંડમાં સ્નાન પામી શકેલા કે ન ત્રિવેણીનું નહાવણ પામી શકેલા. બીજલ વાજાને રાયે રસ્તામાં કહી દીધું, જાઓ પાછા ઉનામાં, મુસલમાન દરવેશો સાથે બગડશો માં. અત્યારે ગુજરાતની સુલતાનિયત પર એ હજરતોનું જ પરિબળ છે તે ભૂલશો માં, ને હિન્દુ દેવસ્થાનથી વેગળા રહી રાજ કરજો. સાચવી શકાય ત્યાં સુધી સાચવજો. મને આશા તો નથી રહી, છતાં રાજપૂતોનું જૂથ જમવાનો એક પ્રયત્ન કરી જોઉં છું. એ નહીં થઈ શકે તો પછી જેવી પ્રારબ્ધની ગતિ. પણ ફરી સામૈયાજીની દર્શન તો અમે નથી પામવાના તેવું લાગે છે. ભાંગેલ હૈયે પાછો જાઉં છું ઉનાના પાદરમાંથી જ. પરભરા રાયે દોણગઢડાના ભીલ રહેઠાણ પર સરસાલો હકાર્યો ને એક દિવસ ભાટની વહુવારુને કાને જે સૂરો પડ્યા હતા તે જ સૂરો મંછુદરીના નીર ઉતરતે ઉતરતે રાયે સાંભળ્યા. જોબનિયું આજ આવ્યું ને કાલ જાશે, જોબનિયું કાલ જાતું રહેશે. જોબનિયાને માથાના અંબોડાલામાં રાખો, જોબનિયું કાલ જાતું રહેશે. એવો સૂરો રાના હતાશ પ્રાણમાં સિંચાયા મીઠા લાગ્યા. રાનું મન મલકાયું. થોડીક વાર, ભલે થોડીક જ વાર, સાચે જ શું આ સંસારને આ જોબનિયું માણી લેવા જેવા જ હશે? એથી આગળ શું કાંઈ જ નહીં હોય? ઘોડવેલમાં બેઠા બેઠા રાને નવા વિચારો ઉપડવા લાગ્યા ને પોતાનાથી ઓચિંતાનું ઉચ્ચરાઈ ગયું, હું એ કેવો ઉત્પાતીયો જીવ છું? કુંતા સાચું કહેતી હતી તે રાત્રિએ. કોઈને પડી નથી, એક ફક્ત તું જ ગાંડા હેઠળ હાલતું કૂતરું બન્યો છે. રસાલો આગળ ને આગળ ચાલ્યો. ગીરની વનરાઈ ઘાટીને વધુ ઘાટી બનતી ગઈ. ઘોડવેલ અને માન્યાનાનું માર્ગ બંધ થયો. રાએ અને કુંતાદેએ બે ઘોડા પર રાગ વાળી. ભીલકુમાર માર્ગ બતાવતો ચાલ્યો. કુંતાદેના આશ્ચર્યની કેશવાળી સમરાતો ને એની માલે કેમલોટ પંપાળતો ભીલ જુવાન પોતાની બહેનની સામે પાછળ ફરી ફરી નિખરતો જતો હતો ને માને કહેતો હતો, "મા, જોજે હોં, બેનને ઝાડવાના ઝરડા લાગે નહીં. મા, તું ડાળીઓને વાળતી આવ." મચ્છર જેવા ઝીણા ઝીણા જંતુઓના ઝુમખે ઝુમખા ઘોડા ને ઘોડેસવારોને ઘેરી વળતા હતા તેને ભીલકુમાર પોતાની પછેડીના ઝપાટા મારી મારી દૂર કરતો ગયો ને મધગીર આવી ત્યારે એણે પોતાનો અવાજ તદ્દન ઝીણો કરી નાખી એક પછી એક વિચિત્ર સૂરો કાઢવા શરૂ કર્યા. એ એની વિલક્ષણ વાંભ હતી. એ વાંભનું જાદુ અકળ અને અજબ બની ગયું. ગીરના ઝાડવે ઝાડવાં જાણે સજીવન થયાં હોય તેમ કોતરોમાંથી ને ખીણોમાંથી, ડુંગરાની ટોચેથી ને તળેટીઓમાંથી માણસો ઉભરાયા. એ સેંકડો લોકોના રંગ કાળા હતા, અંગો અર્ધખુલ્લાં હતાં, ખભે કમાનો હતી, ભુજાઓ લોખંડી હતી, ચામડી ચળકાટ મારતી હતી. તેમના પગનાં તળિયાં નીચે બાવળ જેવા ઝાડના સૂડા પર ભચરતા હતા. તેમના દેહ પર ચિરાડિયા બોલાવતી કાંટાળી ડાળીઓને તેઓ ગણકારતા નહોતા. તેમના ટોળેટોળાં ઉભરાયા, તેમના કિકિયાટા ઊઠ્યા, તેમના પપુડા વાગ્યા. તેમ તેમ તો તેમની મેદની ઉભરાતી ચાલી. તેમના ટોળાં હતા છતાં સરખી કતારમાં ગોઠવાઈને ચાલતા હતા. તેમના સીસમ સરીખા પગ ઢોલની સાથે તાલ મેળવી કદમો માંડતા હતા. તેમની આંખોમાં આનંદ નાચતો હતો. મધ્ય ગીરમાં એક ઉઘાડો આંટો હતો. મંદિરનો ત્યાં ભભકો નહોતો. સાદા એક પથ્થરનું શિવલિંગ હતું. એની ચોપાસ ખુલ્લા ચોગાનમાં થાળી ફગાવો તો જાણે સપાટ ધરતી પર રમતી જાય એવે ઠાસોઠાસ માથે એ ભીલ મેદની ઊભી રહી હતી. ઓટા ઉપર રાને ને રાણીને સિંહ ચર્ચમાના આસન પર બેસાડી ભીલકુમારે સૌને કહ્યું, આ મારા બોન છે, આ ગંગાજળિયો રા છે, હિંદવો સૂરજ છે, હજરા હજૂર દેવ છે. આ બોન છે એ કેવી છે? કેમ કરીને કહું કે કેવી છે? બોન છે, બસ એમાં જ બધું આવી રહ્યું છે. બોનને ને રાને રીઝવવા છે, રમતો દેખાડવી છે. દ્રોણસર દાદાની હજૂરમાં રમત માંડીએ. પુરાતન યોગ રાની નજરમાં પાછો સજીવન થયો. દ્રોણ ગુરુએ શૂદ્ર કહી તરછોડેલો એકલવ્ય જે ઠેકાણે ગારાની ગુરુમૂર્તિ માંડીને અજોડ બાળાવળી જૂતો બન્યો હતો. તે જ કહેવાતું આ ઠેકાણું હતું. 5000 વર્ષ પહેલાંના એક બ્રહ્મચારીએ પણ સૂત્રને તિરસ્કારેલો અને ઉપર જાતાં એનો અંગૂઠો ગુરુદક્ષિણામાં છેદાવી લીધેલો. એની જ બિરદારી આ જાતિ હતી. 5000 વર્ષ શંભુના પુરોહિતો શું એની એ જ આભડછેટ સાચવીને બેઠા હતા? આભડછેટ નહોતી ફક્ત આ શંભુને પોતાને, દેવાધિદેવને, સંસારના સ્વામી મૃત જયને, જીવનના સૌંદર્યગામી વિરાટ નટરાજને. નટરાજની ઉપાસના રાએ આ જંગલવાસી નરનારીઓના સહિયારા નૃત્યમાં નિહાળી. અન્ય કોઈ વેશ નહીં ને ભીલા રાણીના વેશે ભોળો શિવ સિદ્ધ મોહયા એની અહીં પ્રતીતિ દીઠી. હિંદવો દેવ દીવાનો નહોતો, વિષયભોક્તા કામાતુર નહોતો. ચાહે તેવા જંગલી ફૂલે અને ઝરણ જળે તુષ્ટમાન રહેનારો એ પરમ પુરુષ કોઈને અપ્રાપ્ય નહોતો. હજારો શિવલિંગો ભલેને તૂટી ચૂક્યા, હજારો કદાચ તૂટશે, સોમનાથના છિન્ન શિખરો પાછા કદાચ નહીં ચડે, તો એ શંભુની ઉપાસના ક્યાં થોભવાની છે? મહાકાળનો વિલય ક્યાં શક્ય છે? કંકર એટલે શંકર કહેતી ખોટી નહીં પડે. રાને ભેટ ધરવાનો સમય થયો. ગીરના મધના ધડે ધડા આવ્યા. સિંહ ચર્મ, વાઘ ચર્મ અને મૃગ ચર્મોની થપ્પીઓ ખડાઈ ગઈ. ચણોઠીઓની રાતીજોડ ટોપલીઓ હાજર થઈ અને પહાડોના કાળમીઢ પથ્થરોમાંથી ઝરનારા રસના બનેલા ગુંદર શિલાજીતની સોગંદ થઈ. એ સૌની વચ્ચે ભીલ કુમાર પોતાની બગલમાં બે નાના સિંહી બચ્ચાં દબાવીને આવ્યો. એ બચ્ચાં એણે રાણી બહેનના ખોળામાં મૂકી દીધા. કુંતાદેઈ ડરી, રાઈએ દાંત કાઢ્યા. નાનકડા ધાવણા બચ્ચાં જે ઘુરઘરાટ કરતા હતા તે હજુ નકલી હતા. રાખ બોન, રાખ, પાળી રાખજે, તારે ખપ લાગશે, તારી રક્ષા કરશે. એમ કહીને ભીલ યુવાન શું બહેનને કોઈ ચાલી આવતી આપત્તિકાળની ચેતવણી આપતો હતો? હશે કદાચ, પણ રાને એની રસત નહોતી. એ તો શિલાજીતના શક્તિદાયી સેવનનું ધ્યાન ધરી રહ્યો હતો. રાઈએ ને કુંતાદેઈએ ઝૂંપડાં જોયાં જ્યાં સોમનાથની સહાયે જતા હમીરજીનો સત્કાર થયો હતો, જ્યાં ભોજનના અને તે સાથે છુપી વનપ્રીતિના પીરસાણા થયા હતા ને જ્યાં પહેલી છેલ્લી રાતના પોઢણ થયા હતા. ને રાએ એ ઝાડ ઘટા જોઈ જેની નીચે ઉઘાડી હવામાં હમીરજીના પુત્રનો પ્રસવ થયો હતો. એક રાત ત્યાં પડાવ રાખીને રાઈએ રસાલો ઉપાડ્યો, પણ એ આખા નિવાસ દરમિયાન ભીલ જુવાનની માતા થોડી થોડી જ પ્રકટ થઈ હતી. એણે બન્યું ત્યાં સુધી પોતાની જાતને છુપાવી રાખી હતી. પોતાના પતિએ ને પિતાએ રક્ષેલા ને નિજ શોણિતથી.
છંટકારેલા દેવસ્થાનની છાયા હેઠળ પુત્રનું જે ગૌરવ ખંડનું થયું તેની ખટક માતાના પ્રાણમાંથી ઝકાતી નહોતી. જૂનાગઢ તેડાવીશ, આવજો એમ કહીને રાએ રસાલો ઉપાડ્યો. પણ રાને જે એક વાતની ઝાઝી શરત નહોતી રહી તે તો આ હતી: ભીલ જુવાન અને કુંતાદેવ વચ્ચે પોરવાઈ ગયેલી મમતા. ધ્રાફડ નદી ઉતારીને રા મેણિયાના માર્ગ પર ચડ્યા હતા. બીજા દિવસના બપોરે ચડ્યા હતા. તે વખતે એણે 4 દિવસ પર સાંભળી હતી તેવી પશુની કિકિયારી સાંભળી. કિકિયારી કરનાર પશુ નહોતો, પશુથીયે બદતર દશામાં જઈ પડેલો એક માનવી હતો. એ હતો એ નગ્ન હાલત ચારણ ભૂથો રેડ. કાળી ચીસ નાખીને નાસી જતા ઠેકડા મારતા, વોકળાની ભેખડો છલકાતા એ લાંબા મોટા રૂંછડાવાળા માનવીને કોઈક મીઠા દયામણા અવાજે બોલાવી રહ્યું છે. અવાજ એક સ્ત્રીનો છે. ચારણ, ભાગ મા, ઠેકડા માર મા, સંતાઈ જા મા, ઊભો રહે, ઊભો રહે, આ લે, આ લે, ઊભો રહે ચારણ. બુઠ્ઠો રેડ અટકી જાય છે. વોકળામાં વાછરું ચરાવતી એક વૃદ્ધ બાઈ એના તરફ જાય છે. નગ્ન હાલ ગાંડો પોતાની પીઠ ફેરવીને ઊભો છે. વૃદ્ધ સ્ત્રી પણ નીચું નિહાળી નિહાળી તેના તરફ જાય છે ને નજીક પહોંચીને એક લુગડું ફેંકે છે. પોતાના દેહ પર ઓઢેલ સફેદ ઊનનો ભેડિયો, ચારણીનું ઓઢણું ઉતારીને ઘા કરે છે. ઘા કરતી કરતી બોલે છે, માતાજી, ખમૈયા કરજો, મુથી નથી જોવાતું, 20 વરસ થઈ ગયા, કેટલો બધો દુઃખી થયો હશે એનું કોણ? બહુ કરી, અહહ, બહુ કરી. હવે તો મારું એક પણ પાપ ન હોય તો માતાજી એની એબને ઢાંકવા દેજો. એમ બોલીને એ સ્ત્રી પોતાનો ભેડિયો, ઊનનું ઓઢણું એ માનવી તરફ ફેંકે છે. નગ્ન ચારણ એ ઝીલે છે. આજ વર્ષો સુધી એણે ભોગવેલી હાલત એકાએક બદલાય છે. ભેડિયો સળગતો નથી. ભેડિયો લઈને ચારણ પોતાની કમર ફરતો લપેટી લે છે. લપેટીને શાંતિ પામે છે. ઊભો રહે છે. પાછી આંસુ સારતી એ ડોશીની સામે કરુણાર્દ્ર નયને ને ગરીબડે મોંએ જોઈ રહે છે અને અડધું અંગ ઢંકાયાની ખાતરી થયા પછી ધીરે ધીરે પગલે ચાલી નીકળે છે. ચાલતો ચાલતો પણ એ ખાતરી કરતો જાય છે. લપેટેલ ભેડિયો હેમખેમ છે કે નહીં તેની ખાતરી એ વારંવાર સ્પર્શ કરી કરીને મેળવે છે. પોતે મરી ગયો છે એવા સ્વપ્નમાંથી જાગી ઊઠેલો માણસ પોતાની હયાતીની ખાતરી કરતો કાળી મધરાતે જે લાગણી અનુભવે છે તે લાગણી આ ચારણ અનુભવી રહ્યો. ને પોતાના મહાઅપરાધી માણસની એબ ખુદ પોતે જ નવો સ્ત્રી બનીને ઢાંકનાર એ બુઢ્ઢી બાઈ અર્ધ ઉઘાડા દેહે વાછરું હાંકતી ક્યાંની ટૂંકા માર્ગે મેણિયા ભાણી ચાલી નીકળી હતી. રા આ ઓઢણા વગરની બુઢ્ઢી બાઈનું અચરજ નિહાળતા નિહાળતા મેણિયાને પાદર ગયા. બપોરા કરવાનું ને રેઢો ગાળવાનું રાના રસાલા માટે ત્યાં ઠર્યું હતું. ચારણોનું એ આખું ગામ ઢોલે શરણાઈ સામે હાલ્યું હતું. નહોતા આવ્યા ફક્ત એક ચારણી નાગબાઈ. રાએ પૂછપરછ કરી ત્યારે એમને ખુલાસો કરવામાં આવ્યો કે આઈના સંસારમાં બધું એવું બની ગયું છે કે પોતે આવા રાજ અવસરે બહાર નીકળતા નથી ને આજ હૈયા ઉપર કાંઈક વધારે ભાર છે. એ ભાર શેનો છે તે ખબર કોઈને નથી પડી. એનો પુત્ર ખોડકરણ ગઢવી, જે ચારણોનો ન્યાત પટેલ હતો, ને પૌત્ર નાગાજણ ગઢવી બેઉ હાજર હતા. નાગાજણ પાંચેક વર્ષ રાથી નાનો હતો, પણ બોલવે ભારી, વાત ડાહ્યો નીકળ્યો. રાને નાગાજણે સાંજે સુધી એટલી બધી સુવાણ કરાવી કે રાને ને એને પ્રથમ મેળાપે જ પ્રીત બંધાઈ ગઈ. રાના ગયા પછી ગામમાં વાતો થઈ કે આઈ આજે વગડેથી ઉઘાડા કેમ આવ્યા હતા? સાંજે ગોધણ ઘેર આવ્યા ત્યારે ગોવાળોએ ખબર દીધા કે ઓલિયા નાગાને કોઈકે છેવટે ઢાંક્યો લાગે છે, પણ એણે પહેરેલ હતો એક ભેળિયો, ને એ તો ગુલતાનમાં આવી જઈ બોલતો જતો હતો કે ઢાંક્યો ઢાંક્યો, મને એણે જ ઢાંક્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.